નમસ્કાર દર્શક મિત્રો, જન અર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. માત્ર અઢી માસમાં ચાર દુકાનના તાળા તોડી પાંચ લાખ સિત્તેર હજારની ચોરી કરનાર રીઢો ગુનેગાર ઝડપાયો. શહેરના અકોટા, ગોત્રી અને ગોરવા પોલીસ સ્ટેશન વિસ્તારમાં બંધ દુકાનોમાં થયેલી ચાર ઘરફોડ ચોરી કરનાર ગુનેગાર અંકિત પાટણવાડિયાને શોધી કાઢવા પોલીસે વોચ ગોઠવી હતી, જેમાં આરોપી પરશુરામ ભઠ્ઠા ખાતે તેના ઘરે આવ્યો હોવાની માહિતી મળતા પોલીસે તેને દબોચી લીધો હતો. ઘરમાંથી પાંચ લાખ સિત્તેર હજાર રોકડા મળી આવ્યા હતા. આરોપી અંકિત પાટણવાડિયાએ તેર વર્ષમાં ત્રીસ જેટલા ગુના આચર્યા. ગોત્રી, ગોરવા અને અકોટાના ચાર ગુનામાં ધરપકડ કરવામાં આવી. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જન અર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.